દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છે ચેલાવાડા બાબાદેવના દર્શન કરવા માટે. તો દોસ્તો, આજે છે રવિવાર અને રવિવારના દિવસે કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો. ગાડી પાર્કિંગ કરવાની પણ જગ્યા નહીં. ને દોસ્તો, સામે છે મંદિર. ચેલાવાડા બાબાદેવના બે મંદિર આવેલા છે, એક નીચે ને એક ડુંગર પર આવેલું છે. તો દોસ્તો, આપણે બંને મંદિરના દર્શન કરશું, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તોને આ છે ચેલાવાડા બાબાદેવનું મંદિર, એ પણ તમે જોઈ શકો છો આપણે વિડીયોના માધ્યમથી. દોસ્તોને હવે અત્યારે આપણે જઈ રહ્યા છીએ ચેલાવાડા બાબાદેવના દર્શન કરવા. આ છે ચેલાવાડા બાબાદેવનું મંદિરનો અંદરનો નજારો. તો દોસ્તો, ત્યાં આગળ જે ઝાડવા પણ તમને બે જોવા મળશે અને અહીંયા આગળ અગરબત્તી સળગાવવામાં આવે છે અને સામે છે મંદિર. અને દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ અને આજે છે રવિવાર છે એટલા માટે વધારે ભીડ જોવા મળે છે. દોસ્તો, અહીં આગળ શ્રીફળ વધેરવામાં આવે છે, એ પણ તમે જોઈ શકો છો. દોસ્તો, ફાઇનલી આપણે નીચે દર્શન કરી લીધા છે. અને દોસ્તો, જ્યારે તમે ચેલાવાડા બાબાદેવના મંદિરે આવશો એટલે તમને નાનું એવું બજાર જોવા મળશે. અહીંથી તમે નારિયેળ પ્રસાદ, અગરબત્તી તથા રમકડા જેવી કોઈ પણ વસ્તુ તમને અહીંથી મળશે. અને દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે જઈ રહ્યા છીએ ઉપર દર્શન કરવા માટે. ખાસ કરીને દોસ્તો, તમે અહીં રવિવારે આવશો, શનિ રવિમાં આવશો એટલે તમને અહીં ખાસ કરીને વધારે ભીડ જોવા મળશે. દોસ્તોને આ છે ગેટ, અહીંથી જવાનું રહેશે આપણે ઉપર ચેલાવાડા બાબાદેવનું જે મંદિર આવેલું છે તેના દર્શન કરવા માટે. દોસ્તોને થોડા પગથિયા ચડીને આપણે ઉપર આવી ગયા છે. ઉપરથી નીચેનો નજારો કંઈ આ રીતનો જોવા મળે છે. દોસ્તો, તમે જોઈ શકો છો, આ છે પહાડ. આ પહાડ પર, ડુંગર પર ચેલાવાડા બાબાદેવનું મંદિર આવેલું છે અને અહીં તમારે થોડા ઘણા પગથિયા ચડવા પડશે અને સામે છે મંદિર. તો દોસ્તો, હવે થોડી વારમાં આપણે ડાયરેક્ટ બાબાદેવના દર્શન કરવા જવાના છે. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો દોસ્તો.
દોસ્તોને ફાઇનલી આપણે આવી ગયા છીએ જે ચેલાવાડા બાબાદેવનું જે ડુંગર પર મંદિર આવેલું છે તે દર્શન કરવા માટે. અને દોસ્તો, હવે મંદિર પણ તમે જોઈ શકો છો. દોસ્તો, જેવા તમે ચેલાવાડા બાબાદેવ જે ડુંગર પર મંદિર આવેલું છે તેથી નીચેનો નજારો જોશો તો આ રીતનું જોવા મળે છે અને સામે છે ચેલાવાડા બાબાદેવનું મંદિર, એ પણ તમે જોઈ શકો છો. અને આજુબાજુનો નજારો પણ તમે જોઈ શકો છો. અને આ છે ઉપર ચેલાવાડા બાબાદેવનું મંદિરનો નજારો તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે ડાયરેક્ટ આપણે દર્શન કરવા જવાના છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. નહીં જે ડુંગરોની નીચે ગુફા પણ આવેલી છે એ પણ હું તમને બતાવીશ, તો વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. દોસ્તો, અહીં આગળ શ્રીફળ વધેરવામાં આવે છે અને બોર્ડ પણ માર્યું છે અહીં ફળ અહીં વધેરવું. તો દોસ્તો, તમે જોઈ શકો છો ને અહીં આગળ એક ચમત્કારિક બાબાદેવનું પગલું પણ આવેલું છે. તો દોસ્તો, આ છે બાબાદેવનું ચમત્કારિક પગલું, તેનું નિશાન છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે ડાયરેક્ટ આપણે દર્શન કરવા જવાના. આ છે મંદિર. હાલમાં ભીડ પણ તમે જોઈ શકો છો. હવે ટૂંક સમયમાં હું તમને દર્શન કરાવીશ ચેલાવાડા બાબાદેવના. દોસ્તો, જેવા તમે ચેલાવાડા બાબાદેવ મંદિર આવશો એટલે તમને મહાકાળી માના પણ દર્શન થશે, તો તમે દર્શન પણ કરી શકો છો ઘરે બેઠા મહાકાળી માના. આ છે અંદરનો નજારો, એ પણ તમે જોઈ શકો છો. અને આ છે મંદિર. જો તમારે ગુફા જોવી જોઈએ તો અહીં નીચે આવેલી છે ગુફા, એ હું તમને હવે બતાવવા જઈ રહ્યો છું. જે આ જે લોકો છે તે આવે છે તે થઈને ડાયરેક્ટ તમે ગુફા જોવા માટે જઈ શકો છો. દોસ્તોને આ જે ડુંગરો દેખાય છે તે નીચે પુરાણી ગુફા આવેલી છે. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે ગુફા જોવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો અહીંથી એને નીચે જવાનું છે પુરાણી ગુફા જોવા માટે.
તમારે ઉતરાયું નહીં.
દોસ્તોને જેવા તેમાં ચેલાવાડા બાબા મંદિરે આવશો એટલે જો તમારે ફોટોશૂટ કરવું હોય તો પણ અહીં કરી શકો છો. અને દોસ્તો, હવે આપણે ડાયરેક્ટ નીચે ગુફાની અંદર જઈ રહ્યા છે. તો દોસ્તો, જ્યારે તમે ચેલાવાડા બાબાદેવ ગુફાની નીચે આવશો એટલે કંઈ સાવચેતીને આવો એનું ધ્યાન રાખવાનું રહેશે. તો દોસ્તો, આ છે ગુફા. આ પથ્થરોની નીચે જે ગુફા આવેલી છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો દોસ્તો, દોસ્તો, હવે ડાયરેક્ટ આમને આમ નીચે જવાનું છે. ત્યાર પછી ચેલાવાડા બાબાદેવની ગુફા તમને જોવા મળશે પુરાણી. દોસ્તો, આ નજારો તમે જોઈ શકો છો. ઉપર મોટો ડુંગર આવેલો છે. એકબીજા પથરા અડીને આ અડીખમ જે ડુંગરો છે ઊભો છે. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે નીચે નહીં પણ મંદિર આવેલું છે ચેલાવાડા બાબા દેવનું. તો દોસ્તો, અહીંયા આગળ આપણે ચંપલ કાઢીને જવાનું રહેશે. જે ઘણા જે લોકો આવે છે ચંપલ પહેરીને ડાયરેક્ટ જતા રહેશે. દોસ્તો, આ છે ચેલાવાડા બાબા દેવની ગુફા અને હજુ અંદર પણ ગુફા આવેલી છે. હાલમાં વરસાદ પડે એટલે અમારે જવું નહીં.